આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ધોળકામાં એટીએસે મોટી માત્રામાં ડ્રગ્સના રો મટીરીયલનું ગોડાઉન પકડ્યું. ધોળકાના પુલેન ચોકડી વિસ્તારમાંથી આશરે પચાસ કરોડના ડ્રગ્સના મુદ્દામાલ સાથે ટ્રક પકડી પાડતી એટીએસ. ધોળકાના પુલેન સર્કલ વિસ્તારમાં આવેલા દેવમ ઇન્ડસ્ટ્રીયલ પાર્કના ગોડાઉન નંબર ચોપનમાંથી આશરે પચાસ કરોડની માતબર રકમનું ડ્રગ્સ પકડી પાડતી એટીએસ. તાજેતરમાં ગુજરાત એટીએસે ખંભાતમાંથી ડ્રગ્સની ફેક્ટરી પકડી પાડી હતી. ખંભાતમાંથી પકડાયેલી ડ્રગ્સની ફેક્ટરીનો તપાસનો રેલો ધોળકામાં પહોંચ્યો. ખંભાતમાં પકડાયેલી ડ્રગ્સની ફેક્ટરીનું રો મટીરીયલ ધોળકાના ગોડાઉનમાં આરોપીઓએ રાખ્યું હોવાનું તપાસમાં બહાર આવતા એટીએસે ધોળકાના ગોડાઉનમાં તપાસ હાથ ધરી હતી. તપાસમાં અંદાજે પાંચસો કિલો રો મટીરીયલ, જેની અંદાજે કિંમત પચાસ કરોડ જેટલી મસ મોટી રકમનું રો મટીરીયલ ઝડપી પાડ્યું છે. મુકેશ ચુનારા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, અમદાવાદ. વધુ સમાચાર માટે જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી અને અમે સત્યની સાથે.